ગત તારીખ ત્રણ છ બે હજાર પચીસના રોજ હળવદ તાલુકાના ઢવાણા ગામના પાટિયા પાસે ધાંગધ્રા તાલુકાના જીવા ગામના એક ખેડૂતને સાધુના વેશમાં શેતાન ભટકી ગયો હતો અને એક લાખ ને બાવીસ હજાર રૂપિયા એ ખેડૂતના લૂંટીને ફરાર થઈ ગયો હતો. અને ત્યાર પછી પોલીસને તપાસ કરતી હતી અને ત્રણ દિવસ બાદ આ ઘટનામાં પોલીસ ફરિયાદ જે છે એ નોંધાઈ છે. આ બનાવની મિત્રો વાત કરીએ તો ધાંગધ્રા તાલુકાના જીવા ગામે રહેતા અરજણભાઈ રણછોડભાઈ કાચરોલા ગત તારીખ ત્રણ છ બે હજાર પચીસના રોજ હળવદ માર્કેટ યાર્ડમાં તલ વેચવા માટે આવ્યા હતા. તેઓએ એક લાખ ને બાર હજાર રૂપિયાના તલ વેચ્યા અને તલ વેચીને એમનું બાઇક લઈ પોતાના ગામ પરત એટલે કે જીવા જઈ રહ્યા હતા. ત્યારે કોઈબાને ઢવાણા ગામનું પાટિયું છે ત્યાંથી બાઇક લઈને જીવા તરફ વળ્યા તો એક કાળા કલરની કાર ઊભી હતી ને કારમાં એક વ્યક્તિ સવાર હતો, કાર ચલાવતો હતો અને એક સાધુના વેશમાં બાજુમાં શેતાન બેઠો હતો. એ આ જે અર્જણભાઈ છે તેમને ઊભા રાખ્યા અને એમને કીધું કે આજુબાજુમાં ક્યાંક સારું મંદિર હોય તો જણાવો. એટલે અર્જણભાઈએ કીધું કે બાજુમાં જ રામદેવ પીરનું શક્તિનગર મંદિર છે. તો એવું કીધું કે એ નહીં, કોઈ આમ જંગલમાં કે એવું કંઈક વ્યવસ્થિત સારું મંદિર હોય તો કહો. આવી બધી વાતો થઈને ત્યાર પછી એ જે સાધુની સાથે એનો મળતીયો હતો એને અર્જણભાઈને એવું કીધું કે આ બાપુ તો બહુ પરચાધારી છે અને ભાગ્યે જ કોકના દર્શનના કોકને આપે છે, એટલે બાપુના તમે દર્શન કરો, આ તમને દર્શન મળવા પણ મુશ્કેલ છે. એટલે અર્જણભાઈ જે છે એ એની વાતમાં આવી ગયા અને એમને પણ એવું થયું કે ભગવા કલરના કપડાં પહેરીને બેઠા છે એટલે બાપુ છે એમના આશીર્વાદ લઈ લઈ એમના દર્શન કરી લે. એટલે અર્જણભાઈ પણ જે છે એ આ સાધુના રૂપમાં બેઠેલા શેતાન ગાડીમાં જ્યારે હતો ત્યારે એને પગે લાગવા ગયા તો એ જે સાધુએ અર્જણભાઈને પકડી રાખ્યા અને એના ઉપલા ખીચામાં જે પાકીટ હતું, પાકીટમાં દસ હજાર રૂપિયા હતા, એ પાકીટ લઈ લીધું. ત્યાર પછી એવું કીધું ખીચામાં જે બીજા પૈસા હોય દે. એટલે બાકીના જે તલ વેચ્યા હતા એના એક લાખ ને બાર હજાર રૂપિયા હતા એ પણ લઈ લેવામાં, એટલે કુલ એક લાખ ને બાવીસ હજાર રૂપિયા અર્જણભાઈ પાસેથી લઈ લેવામાં આવ્યા. અને ત્યાર પછી અર્જણભાઈને પકડી રાખવામાં આવ્યા અને કાર ચલાવી દેવામાં આવી. એના કારણે અર્જણભાઈ ઢસડાયા, એના કારણે એમને ઈજાઓને પણ પહોંચ્યું. અને આ બંને જે શખ્સો એટલે કે સાધુના વેશમાં આવેલ શેતાન અને એનો મળતીયો જે છે એ ત્યાંથી ફરાર થઈ ગયા. પછી અર્જણભાઈને ખબર પડી અને સારવાર માટે હળવદ સરકારી હોસ્પિટલે લઈ આવ્યા. પોલીસે જુદી જુદી દિશામાં તપાસ કરી, પરંતુ ત્રણ દિવસના અંતે પણ એક લાખને બાવીસ હજાર રૂપિયા લઈ જનાર શખ્સનો કોઈ પણ પ્રકારનો પતો નથી, એના કોઈ વાવડ નથી. એટલે ખાસ અમારી પણ દરેક મિત્રોને એક અપીલ છે, ખાસ ખેડૂતોને પણ અપીલ છે, કારણ કે માર્કેટ યાર્ડમાં હળવદ ઉપરાંત આજુબાજુના દસક તાલુકાના ખેડૂતો જે છે એ વિવિધ જણસીઓ વેચવા માટે આવે છે. એટલે ખાસ ભગવા કલરના કપડાં પહેર્યા હોય એટલે એવું નહીં માની લેવાનું કે આ કોઈ સાધુ છે, આ કોઈ મહાત્મા છે, નાના આશીર્વાદ લઈ લે તો આપણને સારું થઈ જાય છે. એના રૂપમાં શેતાનો પણ હોય છે અને એવો જ શેતાન જે છે તે આ અર્જણભાઈને ભટકાણો છે અને એક લાખને બાવીસ હજાર રૂપિયા લૂંટીને લઈ ગયો છે. હવે પોલીસ તપાસણી કરશે અને જ્યારે પકડાશે ત્યારે જે કંઈ હકીકત છે એ સામે આવશે. એટલે ખાસ તકેદારી રાખવી. તેની સાથે જો તમારી પાસે આવી કંઈ જોખમ એટલે કે વધુ પડતા કંઈ પૈસા છે તો પછી એની તમે યોગ્ય વ્યવસ્થા કરી અને જે તે રસ્તેથી તમે પસાર થતા હોય તો ધ્યાનથી કાળજીપૂર્વક તમારે પસાર થવું. આવા કોઈ લોકો વચ્ચે ઊભા રહીને રસ્તાઓનું પૂછે ને પછી આવી કંઈ ઘટનાઓ બને મિત્રો, તો એકંદરે પૈસા તો આપણા જ જવાના છે. આ ઉનાળામાં આખી મહેનત કરી હોય ને તલ પકવા હોય ને એક જ મિનિટમાં પૈસા જે છે એ આવા ગઠિયાઓ કે આવા જે શેતાનો છે એ લઈને ફરાર થઈ જતા હોય છે. એટલે ખાસ ખેડૂત મિત્રો પણ ધ્યાન રાખે ને લોકો પણ ધ્યાન રાખે આવા ધૂતારાઓથી. આભાર મિત્રો.